નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 29/4/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, શું તમે આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3322થી ઊંચો ભાવ 4860 રૂપિયા સુધી. વરિયાળી 1032થી 7630 રૂપિયા સુધી. ઈસબગુલ 1800 રૂપિયાથી 2800 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1150 રૂપિયા સુધી. મેથી 980થી 980 રૂપિયા સુધી. સુવા 1400 રૂપિયાથી 1700 રૂપિયા સુધી. સરસવ 1700 રૂપિયાથી 1700 રૂપિયા સુધી અને અજમો 1000થી 2900 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.